વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારી પાસેથી હીરા ખરીદી પેમેન્ટ ન ચૂકવનાર વધુ બે મળી કુલ ચાર આરોપી ઝડપાયા છે. ઇકોનોમિકલ સેલ દ્વારા નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ કોટીની ધરપકડ કરાઈ છે. પોલીસ દ્વારા આરોપીઓ પકડાયાના 24 કલાકમાં છ ડાયમંડ રિકવર કરવામાં આવ્યા છે. આ ડાયમંડની કિંમત 4.5 કરોડ હોવાનું સામે આવ્યું છે. આ તમામ ડાયમંડનું આઈજીએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું છે. આ ઈસમોએ સાથે મળીને સુરતના હીરા વેપારીઓ સાથે 4.80 કરોડની છેતરપિંડી કરી હતી. વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી પોતાનું નામ આરસન ઇસાકો જણાવ્યું હતું. આ ઈસમે સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા, વિનય કેડિયા, રાહુલ મહેતા, જગદીશ તળાવિયા અને અશોક ગજેરા સાથે પણ છેતરપિંડી કરી હતી. રેપનેટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓએ વેચાણ માટે મૂકેલા હીરાની ઇન્કવાયરી કરતા અને ત્યારબાદ 7 દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી દુબઈ અને હોંગકોંગના બાયરની હીરા ખરીદતા હતા. વેપારીઓને વિશ્વાસમાં લેવા એક્સિમ પિંડિયા નામની વેબસાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીઓના ફોટા ડાઉનલોડ કરતા અને ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરે હીરા વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હતા. તો આ આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ પર દેવું થઈ જતા આ ફ્રોડનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ કોરોનાથી અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા. તમામને અલગ અલગ ધંધામાં નુકસાન થયો હતો. ડાયમંડના ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોના પરિવારના દાગીના ગીરવે મૂક્યા તો અનુજે તેમના ચેતને અન્ય એક વ્યક્તિ સાથે મળીને દેવું ચૂકવવા આ પ્લાન બનાવ્યા હતા.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી, એના કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ ચાર આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ ત્રણથી ચાર જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે, એ વેપારીઓ પાસેથી ટોટલ છ હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે છ હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે સાત જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી છ હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આ જે હીરા કબજે કર્યા છે એમાં બે હીરા 5 કેરેટના, બે હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના. કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે.